એક પેડ મા કે નામ શાળા રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે જોઈશું આપણે. સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને ગૂગલ વેબ બ્રાઉઝરમાં લખીશ ઇકો ક્લબ્સ ડોટ એજ્યુકેશન. નીચે લખેલું આવી ગયું છે eco clubs dot education dot G O V dot in. આની પર હું ક્લિક કરીશ એટલે મિત્રો, આ એક વેબસાઇટ ઓપન થશે. અને હવે આપણે સૌથી પહેલાં આપણે શાળાનું રજિસ્ટ્રેશન કરવાનું છે. તો અહીંયા આગળ લખ્યું છે, જુઓ, અહીંયા આગળ લખ્યું છે, જુઓ, "Click here to go to Eco Clubs for Mission Life landing page." હું આની પર ક્લિક કરવાનો છું એટલે નવું એક વેબ પેજ ઓપન થશે. અને અહીંયા આગળ ઉપર લોગિન લખ્યું છે, જુઓ મિત્રો. તો લોગિનમાં આપણે કર્સરને લાવીશું તો અહીં સ્કૂલ લોગિન છે, એની પર ક્લિક કરીશું. અને હવે સ્કૂલ લોગિન થવા માટે મારે યુડાયસ કોડની જરૂર પડશે. તો તો આપણે આપણી શાળાનો યુડાયસ કોડ જે છે એડ કરીશું અને હવે કન્ટિન્યુ કરીશું. એટલે આપણો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે અથવા તો રજિસ્ટર્ડ જે ઈમેલ છે એની અંદર મેસેજ આવશે, ઓટીપી આવશે. તો આપણે ઓટીપી જે છે આની અંદર એડ કરીશું અને કેપ્ચા એડ કરી દઈશું. સબમિટ કરીશું એટલે આપણે નવો એક પાસવર્ડ આની અંદર લખવાનો રહેશે. હું પાસવર્ડ લખી દઉં છું અને અપડેટ પાસવર્ડ કરીશું. તો આપણું કામ થઈ ગયું છે મિત્રો. અને હવે "Dear school, please submit the field Eco Clubs for Mission Life notification here." અને હવે આપણે આપણી જે ઇમેજ જે છે એ અપલોડ કરી શકીશું આ રીતે અને પછી સબમિટ કરી શકશો તમે અને આ રીતે તમારી શાળાનું રજિસ્ટ્રેશન કરી શકો છો.